નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ જઈ રહ્યા છીએ ભારતીય જનતા પાર્ટીમાં એક સાથે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલા માટે કારણ કે સૌથી પહેલી આપણે વાત કરીએ તો વડોદરામાં જે આખો કિસ્સો સામે આવ્યો, જેમાં જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો, ત્યારબાદ કેતન ઇનામદારનું ક્યાંક અંગત કારણોસર રાજીનામાની બાબત સામે આવી હતી, ત્યારબાદ ક્યાંક આખો મામલાને સમેટી પણ લેવામાં આવ્યો. અને ભીખાજી ઠાકોરની વાત કરીએ તો ત્યાં પણ ક્યાંક ઠાકોર સમાજ અત્યારે હાલ તો જે આકરા પાણીએ જોવા મળી રહ્યો છે, તેમના દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે ના કેમ અમારા જે અત્યારે હાલ તો ઉમેદવાર હતા તેમને બદલવામાં આવ્યા, શોભનાબેન તો આયાતી ઉમેદવાર છે, કેમ તેમને ટિકિટ આપવામાં આવી, તે પણ એક મામલો સામે આવ્યો હતો. સાથે સાથે સૌરાષ્ટ્રમાં પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું તેને લઈને પણ અત્યારે હાલ તો મામલો ગરમાયો છે. ચૂંટણી પંચમાં ક્યાંક ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. આ બધી પરિસ્થિતિને જોતા એક જ બાબત સામે આવી રહી છે કે એક બાજુ એક સાથે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ છે અને બીજી બાજુ નેતાઓનો ક્યાંક ભાષા સંયમ પણ અત્યારે હાલ તો જોવા મળતો નથી. તેની પાછળ જવાબદાર શું, તેને લઈને પણ આપણે ચર્ચા વિચારણા કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે અર્ચનાબેન નાયક અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સાબરકાંઠાના મહિલા અગ્રણી છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અર્ચનાબેન, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
નમસ્તે
એક બાજુ જે રજૂઆત કરવા માટે મહિલાઓ પહોંચી હતી રમણલાલ વોરાને, રમણલાલ વોરા કે જે ઈડરના ધારાસભ્ય છે, સાથે સાબરકાંઠાના એટલે સાબરકાંઠા જિલ્લાના પ્રભારી પણ તેમને નીમવામાં આવ્યા છે. અને બીજી બાજુ જે આખો મામલો સામે આવ્યો અને તેમાં પણ જે ક્યાંક અપશબ્દો તેમના દ્વારા બોલવામાં આવ્યા તેવી બાબત પણ સામે આવી. આપ કઈ રીતે જોઈ રહ્યા છો તે ઘટનાને?
સર, એક બેઠક થઈ હિંમતનગરમાં વાડીમાં, ઘર ઘર સંપર્ક બેઠક. બેઠક શાંતિથી પરિપૂર્ણ થઈ ગઈ હતી ત્યારે અત્યારે જે હાલ ભીખાજી ઠાકોર પાસેથી ને ડામોર જે જાતિવાદને લઈને ટિકિટ એમણે એમની જાતે પરત આપી, ત્યારબાદ મહેન્દ્રસિંહ બારૈયાની પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, જેનો વિરોધ ચાલી રહ્યો હતો. અને એ વિરોધ દરમિયાન શ્રી રમણલાલ વોરા સાહેબે જે અપશબ્દ બોલ્યા એના કારણે જે જિલ્લા પંચાયત સદસ્ય, આરોગ્ય સમિતિના સદસ્ય અનસુયાબેન ગામેતીને ઘણી ઠેસ પહોંચી છે અને એના વિરોધમાં મહિલાઓ પણ એમ ત્યાં રસ્તા પર ઉતરી આવી અને એમણે બી રમણલાલ વોરાના અભદ્ર વર્તન પર વિરોધ દર્શાવ્યો હતો.
બિલકુલ. અને
જે યોગ્ય વર્તન નથી, જે યોગ્ય વર્તન નથી, એક વરિષ્ઠ નેતા તરીકે, ભાજપના અગ્રણી નેતા તરીકે એમનું જે આ વર્તન છે એ અશોભનીય છે મહિલાઓ માટે.
અર્ચનાબેન, એક બાબત આપને જ કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા સશક્તિકરણની બાબત ઉપર ચર્ચા કરવામાં આવે છે. અત્યારે હાલ પણ જે આપણી સાથે રાજકીય વિશ્લેષક બંને બેઠા છે તેમની સાથે જ મેં ચર્ચા કરી હતી આ પહેલાં પણ કે જ્યારે મહિલા અનામત તેત્રીસ ટકા આપવામાં આવ્યું હતું એ ઘણી સારી એવી બાબત છે. અમે ક્યાંક એક પણ એવી ચર્ચા કરી હતી કે ના, અત્યારે હાલ તો આ શરૂઆત કરી છે ભારતીય જનતા પાર્ટીએ, ઘણી સારી એવી બાબત છે, પણ અત્યારે આ પ્રકારનું જે વર્તન છે, મહિલા સશક્તિકરણની વાત કરવામાં આવે છે, તેત્રીસ ટકા અનામત આપવાની બાબત જોવા મળતી હોય છે, પણ આ પ્રકારનું વલણ એ ક્યાંક અત્યારે હાલ તો યોગ્ય નથી, તેને લઈને પણ શું કહેશો?
સર, NarendraModi સાહેબે ઘણી સારી યોજનાઓ મહિલા માટે મૂકી છે કે જેથી Gujarat માં આપણી બેન મા દીકરીઓ ખુલ્લેઆમ રાતે પણ ફરી શકે છે, જેવો ભય બીજા રાજ્યો જેવો આપણને Gujarat માં નથી. તે છતાં પણ સારા નેતા તરીકે જુઓ, ઈડરના ધારાસભ્ય તરીકે જુઓ, અને એમના જ જીભ ઉપર સંયમ ના રહે, ગમે તેવું સ્ટ્રેસ હોય યા ગમે તેવું એમને ટેન્શન હોય કે ગમે તે એક્સ વાય ઝેડ વાત છે એમની, પણ એમને આ રીતનું વર્તન નહોતું કરવું જોઈએ. તો એમનું આ વર્તન આખા પક્ષને એક એવી જગ્યાએ લઈને અત્યારે મૂકી દીધો છે ને કે શું પક્ષ બી શું નિર્ણય લેશે. આ વર્તન એમનું ચૂંટણી માથે છે તે છતાં એમણે સંયમ રાખવો જોઈએ.
પ્રશાંતભાઈ, એક બાજુ ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, ક્યાંક એમ કહેવાય કે કવિતાની રાજનીતિ પણ અત્યારે હાલ તો જોવા મળી રહી છે, ટનાટન જે વર્ડ છે તેનો પણ અત્યારે તો ઘણો બધો ઉપયોગ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ રમણલાલ વોરા પણ ક્યાંક ભાષા સંયમ અત્યારે હાલ તો ભૂલ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. પરસોત્તમ રૂપાલા પણ ક્યાંક ભૂલ્યા, જેના લઈને પણ ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. પ્રશાંતભાઈ, આ તમામ બાબતોને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો જે સવારથી ટનાટનનું યુદ્ધ ચાલુ થયું છે, એટલે મને લાગે છે આપણા બધાનો દિવસ એમણે ટનાટન કરી નાખ્યો. એક તો કવિતના સ્વરૂપમાં, આક્ષેપોના સ્વરૂપમાં, હવે બધું ટનાટન જ છે. તમારા એટલે વાડરા સાહેબના ડીએલએફ ના પાર્ક બી ટનાટન ને સો સો કરોડના કમલમ ટનાટન છે. જનતા ટનાટન નથી અને આપણા મુદ્દાઓ ટનાટન નથી. આપણે લોકોને જે રીતે વાત કરી મહિલા સશક્તિકરણની, આ મહિલાઓ ટનાટન નથી. આજે જે રીતે અભદ્ર વર્તન કેમ થયું હવે, અને અચાનક એવા મંત્રીઓ, આજે રમણલાલ વોરા માટે મને એટલા માન છે કારણ કે અમારી સાથે ડિબેટ પેનલમાં ઘણીવાર આવેલા છે, પોતે વિધાનસભાના અધ્યક્ષ રહેલા છે. અધ્યક્ષ તરીકેનું જે એમણે સ્થાન શોભાયું છે, કારણ કે અધ્યક્ષ તરીકે એક એક પ્રભાવીશાળી વ્યક્તિ રહ્યા છે, શિક્ષણ મંત્રી રહ્યા છે, મહિલા બાળ વિકાસ મંત્રી તરીકે રહ્યા છે, સામાજિક ન્યાય અધિકારીતા મંત્રી તરીકે રહ્યા છે, એટલે કોઈ લગભગ ખાતું એવું બાકી નથી. અને તેમ છતાં અચાનક આવું થયું એટલે કોઈ પ્રકારનું કોઈ ફ્રસ્ટ્રેશન હશે, અંદરનો કોઈ બીજી કોઈ નારાજગી હશે, પક્ષ સાથેની જે કંઈ હોય, પણ જ્યારે એ એ આટલું ભાન કેમ ભૂલ્યા છે? એટલે હું પોતે પણ મેં કીધું, હું વ્યક્તિગત રીતે વોરા સાહેબ સાથે આ બાબતમાં વાત પણ કરીશ કે શું થયું હતું, આવું કેમ થયું. એટલે એક સો નિંદનીય છે. પણ એમના જેવા મંત્રીઓ, પુરુષોત્તમ રૂપાલા જેવા મંત્રીઓ જ્યારે ભાન ભૂલી જાય અને આટલું બધું જ્યારે બેફામ બોલવાનું ચાલુ કરે, તો શું આને તમારી જે અત્યારે સત્તાનો જે અમ્બ્રેલા જે છે આખી, એમાં તમે તમારું મદ એટલે તમારું ભાન ભૂલી ગયા છો, એના મદમાં આવી ગયા છો, તમે એવા કોન્ફિડન્સમાં આવી ગયા છો કે હવે જનતા બનતા તો ઠીક છે, દેશ અમારો છે અને જનતા અમારા ખીચામાં છે, આવું કંઈક એ લોકોના મનમાં મને લાગે છે મદ આવ્યું હોય તો આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. બાકી આજ સુધી ભાજપના આમાં શું છે, કારણ કે ભાજપના ધારાસભ્યોને તો કેટલું બોલવું એની સ્ક્રિપ્ટ પણ કમલમથી આવી જતી હોય છે, એમના પ્રવક્તાઓને શું બોલવું કેટલું બોલવું એની સ્ક્રિપ્ટ પણ કમલમથી આવી જતી હોય છે. તો આવી પરિસ્થિતિમાં આ મંત્રીઓ બોલી જાય. અત્યારે જો નીતિનભાઈ બી બે ઘણા વખતથી આપણે જોયું હશે શીરો અને ખીચડી ઉપર બોલતા થઈ ગયા છે. તો ક્યાંક ને ક્યાંક મને લાગે છે અંદરનો ઉકળતો ચરુ અથવા જે કેતન ઇનામદાર જે કહેતા ને કે અમારો અંતરાત્મા, હવે ક્યાંક ને ક્યાંક અંતરાત્મા કોઈકનો જાગ્યો છે, કોઈકનો ઊંઘવા માંડ્યો છે ઉંમરની સાથે સાથે. એટલે ઊંઘી ગયેલો અંતરાત્મા આગળ જતા દેશની સંસ્કૃતિને, ભાજપની સંસ્કૃતિને અને Gujarat ની જનતાને ક્યાંક ઠેસ ના પહોંચાડે એનું ધ્યાન એ તો ભાજપે જ રાખવું પડશે. અને હવે ભાજપે ઊભા થવાનો સમય આવી ગયો છે. અત્યાર સુધી એટલે ઊંઘતા હતા કારણ કે જનતા એમને પ્રેમથી વિશ્વાસપૂર્ણ રીતે ઊંઘાડતી હતી કે તમે ઘેર જઈને હુઈ જાઓ, અમે તમને લઈ આવીશું. અને એટલા માટે એકસો છપ્પન વત્તા બીજી પાંચ તૈયારીમાં હોય એટલે એકસો સાહીઠ બાસઠ, હવે તો આંકડો જ અમને જ નથી આવડતો. એટલે જનતાએ એમને વિશ્વાસ આપ્યો તો એટલે લોકો ઘેર જઈને હુઈ ગયા હતા. પણ એ ઊંઘમાં ને ઊંઘમાં આટલો બધો બફાટ કરશે એવી મને પણ આશા નહોતી. ઓવરઓલ ફરી પાછું તો મુદ્દાથી ભટકી અને ટનાટન આક્ષેપો, માત્ર સોશિયલ મીડિયા પૂરતું રણયુદ્ધ. દર વખતે ટ્વિટરના વોર આપણે જોયેલા છે, ટ્વિટર ઉપર એકબીજાને કંઈકનું કંઈક લખે, આ બાજુ ચોકીદાર ચોર હે તો મેં ભી ચોકીદાર, આ બાજુ મોદી કા પરિવાર ને માત્ર ગાંધી પરિવાર. તો માત્ર મને એવું લાગે છે ખાલી રાજકીય પક્ષો પૂરતી જ રાજનીતિ સીમિત થઈ ગઈ છે અને એમાં ક્યાંય જનતાના આવરતા મુદ્દા, જનતાને આવરી લેતી વાતો ક્યાંય નથી આવતી. એનું બહુ દુઃખ છે આઝાદીના પંચોતેર વર્ષ પછી, સુવર્ણ કાળ પછી. અને એ જ કે અમે સૌથી મહાન છીએ, પહેલાની સરકારમાં કશું જ નહોતું, એ લોકોની રાજમાં જ્યારે અત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય એ બહુ દુઃખદાયક છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારે આપણે એ નેતાઓની ચર્ચા કરી રહ્યા છીએ. બહુ સાચું કહ્યું પ્રશાંતભાઈએ કે ના, તે એક બહુ સારી એવી પોસ્ટ ઉપર રહી ચૂક્યા છે. ક્યાંક અત્યાર સુધી ક્યાંક તેઓ જન જાહેર જનતામાં લોકપ્રિય પણ છે. અત્યારે રમણલાલ વોરાની પણ વાત કરી, ઈડરના ધારાસભ્ય છે. અત્યારે સાબરકાંઠામાં કોઈ એવા વ્યક્તિ નહીં હોય કે ત્યાં એમને ઓળખતા નહીં હોય. ઇવન ઈડરમાં પણ અત્યારે તો એ પ્રકારનું તેમનું જે અત્યારે તો નામ છે. પરસોત્તમ રૂપાલાની પણ વાત કરીએ, તેમનું પણ અત્યારે તો અમરેલીમાં અને સાથે આખા Gujarat માં અત્યારે તો નામ છે, કારણ કે અત્યારે એઓ સેન્ટ્રલમાં પણ છે. એટલે બહુ જ સાચી બાબત છે કે અત્યારે હાલ કેમ આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે તેને લઈને પણ સવાલ યથાવત છે. જયવંતભાઈ, શું કહેશો આ તમામ ઘટનાક્રમને લઈને? આ રાજનીતિ ક્યાંક ટનાટન રાજનીતિ થઈ ગઈ છે એવું લાગે છે?
જો પહેલી વાત તો એ છે કે જેમ પ્રશાંતભાઈ ગઢવીનો અનુભવ છે રમણલાલજી વિશે, એમ મારો પણ વ્યક્તિગત અનુભવ છે ડિબેટમાં સાથે ઘણીવાર વાત કરેલી છે. એટલે ઓફ the record જે કહેવાય ને, એટલે કે ડિબેટ પૂરી થઈ એ પછી પણ એમની ભાષામાં સંયમ, ભાષાના શબ્દોનું ચયન અને એક શાલીનતા હંમેશા જોવા મળી છે. અને આપથી વાત કરવાની અને ક્યારેય કોઈ એ પ્રકારની વાત નહીં કરવાની, નબળી વાત નહીં કરવાની. એટલે આ પ્રકારનું, અને મને ખરેખર આમાં શું થયું છે અને શું વાત થઈ છે એ ખબર નથી. એટલે આ એક પક્ષીય વાત કરવી અને આને વાત સાચી માનીને જ વાત કરવી એ એક આપણે સાચી જ માનીએ છીએ, કારણ કે મહિલાઓ ક્યારેય ખોટું નથી બોલતી હોતી મોટા ભાગે. એટલે એને સાચી માનીએ તો મને લાગે છે કે આ એમની પહેલી ભૂલ હશે જો આ પ્રકારની ભૂતકાળમાં મને યાદ નથી આવતું. અને એ કદાચ પોતાની દિલગીરી પણ વ્યક્ત કરશે, ખેદ પણ વ્યક્ત કરશે. પરંતુ વાત એ છે કે આને આપણે ચૂંટણી સમયે જ કેમ યાદ કરીએ છીએ, અથવા તો આ જે પ્રકારના શબ્દો, અપશબ્દો અને માત્ર રાજકારણીઓ પૂરતું જ કેમ વાત કરીએ છીએ? કારણ કે લેખકો પણ <clears throat> ઘણીવાર એ અમુક નવી નવી ગાળો સર્જવા માટે કેટલાક લેખકો પ્રખ્યાત છે, કુખ્યાત છે. અને <clears throat> પાછું ઘણા લોકો તો લેખકો છે એવી પેલું ઠરાવતા હોય છે કે ગાળ તો તમારી ભડાસ કાઢવાનું ઉત્તમ માધ્યમ છે, એને જસ્ટિફાઈ કરતા હોય છે. તો આ પ્રકારનું જ્યારે સમાજમાં તમે ચાહે ફિલ્મ હોય, ચાહે સિરિયલ હોય અને વેબ સિરીઝમાં તો વાત જ શું કરવી. એટલે મને લાગે છે કે આને આપણે જસ્ટિફાઈ ઠરાવવાનું બંધ કરી દઈશું ને. અને તમે જુઓ કે આપણે મહિલાઓના ઉત્કર્ષની વાત કરીએ, ફેમિનિઝમની વાત કરીએ, જે લોકો ફેમિનિસ્ટ ફેમિનિઝમની વાત કરે છે એવી મહિલાઓ પણ ગાળો બોલતી થઈ ગઈ છે. હવે ત્યાં ક્યાં આપણે વાત કરવી? અને એ પણ કેવી ગાળો બોલે છે એ પાછી, કારણ કે બધી મોટા ભાગની ગાળો છે એ મહિલાને અપમાન કરતી જ ગાળો છે, એટલે એ પણ એવી ગાળો બોલે છે. પ્રશ્ન એ છે કે તમામ સમુદાય છે ગાળોને એને દૂર કરવી પડશે, ગાળો બોલવાનું દૂર કરવું પડશે. અભદ્ર કે ભદ્ર તમારે શબ્દો છે એનું ચયન કરતા શીખવું પડશે. અને આના પાયામાં બીજું એ પણ છે કે આપણી પાસે એવું સુચારું મનોરંજન નથી, આપણી પાસે એવું અખંડાનંદ જેવું સાહિત્ય વાંચવાનું. હવે ઘરે ઘરે પહેલા ટેબલ ઉપર જઈએ ત્યારે આપણને એ જોવા મળતું હતું કે અખંડાનંદ હોય, નવનીત સમર્પણ હોય, કુમાર હોય, કે પછી બીજું સારું સાહિત્ય રામાયણ વંચાતી હતી આપણે ત્યાં ઘરે ઘરે.
બીજી દસ.
તો એ બધું બંધ થઈ ગયું છે અને આપણને આ બધું ગમે છે. અને એક આ રાજકારણીને કહેશું એટલે પછી એ કહેશે કે પેલા રાજકારણી આમ બોલ્યા હતા. એ કોઈ બચાવ જ નથી. એ ભાજપ વાળા બોલ્યા હોય તો ભાજપ વાળા દોષી, કોંગ્રેસના સુપ્રિયા શ્રીનેત બોલ્યા હોય તો એ પણ દોષી, અને ભાજપના દિલીપ ઘોષ બોલ્યા હોય તો એ પણ દોષી. એને જ્યાં સુધી આપણે દરેકને આમાં એને પેલું નહીં કરીએ એ ત્યાં સુધી. બીજું ટનાટનની તમે વાત કરી તો <clears throat> આ બહુ આજનો દિવસ છે કોંગ્રેસના નામે એટલા માટે રહ્યો કે ભાજપમાં તો બધી રીતે ઉકળતો ચરુ છે જ, અને એમાં પરેશ ધાનાણીએ એક ગોલ કર્યો અને એ ગોલ છે બરાબર નિશાન ઉપર લાગ્યો, ઘા બરાબર લાગ્યો અને ભાજપ છે પ્રતિક્રિયામાં આવી ગયો. ભાજપે ભાજપના પ્રવક્તા અને કન્વીનર છે યજ્ઞેશભાઈ એનો જવાબ આપ્યો. એટલે આમ કહીએ ને તો એ કોંગ્રેસે જે એજન્ડા સેટ કર્યો આજના દિવસે એ એજન્ડામાં બરાબર ભાજપ આવી ગયો. હવે આમાં કઈ જવાબ આપવાની જરૂર નહોતી તમારે, એની કરતા કોંગ્રેસની સ્થિતિ શું છે આપણને ખબર છે. શંકરસિંહ વાઘેલાએ સૌથી પહેલી વાર ટનાટન શબ્દ વાપર્યો હતો કે અમારી સરકાર ટનાટન છે, અને એક જ વર્ષમાં એમના સરકાર પર ચાલી ગઈ. બીજા વર્ષે દિલીપ પરીખને પણ ગયા અને શંકરસિંહ વાઘેલાનું જે Gujarat ના મુખ્યમંત્રી તરીકેનું નામું નખાઈ ગયું, એ પક્ષનું પણ નામું નખાઈ ગયું અને હવે તો એની કારકિર્દીનું પણ નામું નખાઈ ગયું. એટલે પ્રશ્ન એ છે કે આ ટનાટન શબ્દ જે વાપરે છે એનો પક્ષ, એના પક્ષમાં શું સ્થિતિ? નો ડાઉટ પરેશ ધાનાણીએ પોતે પોતાની પોતાનો પક્ષ એટલે કે પોતાની સ્થિતિ મજબૂત કરી લીધી છે. કારણ કે કોંગ્રેસમાં આજે તમે જુઓ ને કે કોઈ એગ્રેસિવ નથી અથવા તો આવા વ્યંગ કરી શકે એવું પણ કોઈ રહ્યું નથી. હવે એ પરેશ ધાનાણીએ પોતાનો પક્ષ છે એનાથી મજબૂત કરી લીધો કે જો હું એગ્રેસિવ છું, અને એણે રાજકોટમાંથી ચૂંટણી નહીં લડવાની એક બુદ્ધિમત્તા પણ દર્શાવી, કારણ કે ત્યાં હારે તો એની પછી કારકિર્દી પર પૂર્ણ વિરામ લાગી જાય એ પૂરેપૂરી સંભાવના હતી. એટલે બંને રીતે પરેશભાઈએ બહુ એકદમ શાણપણ દાખવ્યું છે એવું મને લાગે છે.
કે અત્યારના સમયમાં હવે રાજનીતિ કઈ તરફ જઈ રહી છે તે તો એક સવાલ યથાવત જ જોવા મળી રહ્યો છે. અર્ચનાબેન, આપને એક પ્રશ્ન કે જ્યારે મહિલાઓની વાત કરતા આવીએ અને જ્યારે આ પ્રકારનો જે ભાષા સંયમ ક્યાંક જોવા ન મળ્યો, કઈ કઈ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારે કેવા પ્રકારનો માહોલ હતો?
બેઠક તો શાંતિપૂર્ણ પૂરી થઈ ગઈ, જેના માટે ઘર ઘર જે ઘર ઘર સંપર્ક બેઠક જે યોજવામાં આવી હતી. પણ કેવું થયું કે આપણે મહેન્દ્રસિંહ બારૈયા જે કોંગ્રેસના નેતા હતા અને હવે જે ભાજપમાં જોડાયા છે, અને એ પણ એમને નહીં અને આપી એમની વાઈફ, એમની એમના પત્નીને ટિકિટ આપી, એનો મહિલાએ વિરોધ નોંધાવ્યો છે કે તમે એમ કે આયાતી શોભનાબેન બારૈયાને કેમ ટિકિટ આપી? પક્ષમાં ઘણા એવા એમ કે નેતા કે મહિલા છે કે જે પક્ષમાં રહીને કામ કરી ચુક્યા છે, તો એમને કેમ આગળ નહીં એમ. આ જ વિરોધને લઈને કદાચ રમણભાઈ પોતે બી એટલા કન્ફ્યુઝ હશે કે અથવા એનો શું ઉત્તર આપવો એમને એ વખતે નહીં ખબર પડી હોય તો આ ભદ્ર વર્તન એમને કર્યું.
બિલકુલ, એટલે કે ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ક્યાંક કન્ફ્યુઝ હતા, ફ્રસ્ટ્રેટેડ હતા, શું હતું કે આ પ્રકારની અત્યારે હાલ તો જે પરિસ્થિતિઓ જોવા. પણ અર્ચનાબેન, તમે તમને જ હજુ એક પ્રશ્ન કે જ્યારે રાજકારણની આપણે વાત કરતા હોઈએ ત્યારે તેમાં જાહેર જનતાના પ્રશ્નોને લઈને અત્યારે તો આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. હું છું, પ્રશાંતભાઈ છે કે પછી જયવંતભાઈ છે, અમે છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે તો ચર્ચાઓ કરતા હોઈએ છીએ, પણ પ્રજાના પ્રશ્નોને લઈને અમે ચર્ચા કરતા હોઈએ છીએ કે પછી બ્રિજનો મુદ્દો હોય, ખરાબ રોડ રસ્તા હોય, પાણીનો મુદ્દો હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, એવું ઘણું બધું જોવા મળતું હોય છે. પણ રાજકારણમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ, ક્યાંક ભાષા સંયમ અત્યારે તો જે જોવા મળતો નથી, તેને પણ આપ સામાન્ય જનતા તરીકે તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ બાબતને?
સામાન્ય જનતા તરીકે જો સાચી વાત કહું ને તો આ અયોગ્ય વર્તન પૂરા પક્ષ માટે છે ને શર્મનાક છે. કારણ કે આજે અ મોદી સાહેબ બહુ મહિલાઓ માટે ખરેખર એમ કે સારી એવી યોજનાઓ મૂકી અને પક્ષને એક ક્યાં એક ઊંચાઈ ઉપર લઈ ગયા છે આજે ભાજપને, કે એમાં એમ કે એમણે ચૂની ચૂનીને નેતાઓ કે પછી મહિલાઓ માટે બધું ઘણું વિચાર્યું છે. આજે આત્મનિર્ભર મહિલાઓને બનવા માટે એમણે એક સપોર્ટ કર્યો છે. અને જો આ જ વર્તન પાર્ટીના વિધાનસભાના એ પણ વરિષ્ઠ જે જીતી ચૂકેલા છે, સાબરકાંઠા જિલ્લાના પ્રભારી છે, અને એમના થ્રુ જો આવું વર્તન થાય તો એ યોગ્ય નથી, એક સામાજિક એક મહિલાની દ્રષ્ટિએ હું કહું તો. અને તે છતાં પણ કદાચ ચલો એ વસ્તુ થઈ ગયા પછી પણ ત્યાં ને ત્યાં આક્રોશ મહિલાએ ઠાલવ્યા પછી પણ એમને જે એમની ભૂલનું ભાન થયું હોત અને એમણે એ જ વખતે અનસુયા બેનને એમ કીધું હોત કે બેન ભાઈ મારાથી બોલાઈ ગયું છે, તમે આવો આપણે ચેમ્બરમાં વાત કરી લઈએ છીએ કે ભાઈ ચલો તમારા જે બી હોય, તો કદાચ મહિલાએ આટલો આક્રોશ વ્યક્ત ના ના કર્યો હોત એમણે, કે એમની વાત કદાચ એમણે એક વખત સાંભળી હોત. પણ એવું એવું સાહેબ તરફથી કશું કરવામાં આવ્યું નહીં. અને કદાચ હવે કેવું છે કે આપણે મોઢામાંથી વચન એક વખત છૂટી ગયું, બોલાઈ ગયું, એ પાછું ખેંચાતા નથી શબ્દ આપણા. એવી સિચ્યુએશન અહીંયા થઈ ગઈ છે કે એમણે બોલી નાખ્યું છે પણ એ શબ્દ પાછા ખેંચી નહીં શકે. અને કદાચ હવે એ માફી માંગશે તો પણ મહિલા રાજી થશે કે કેમ, એ પણ એક પ્રશ્ન છે.
એટલે હવે સાબરકાંઠામાં પણ ક્યાંક મામલો હવે ગરમાવાનો છે તેવી બાબત સામે આવી છે. જયવંતભાઈ, હજુ એક પ્રશ્ન આપને, પછી પ્રશાંતભાઈને પૂછું. જયવંતભાઈ, આ જે ટનાટન જે વર્ડનો જે ઉપયોગ થયો, ત્યારબાદ પરસોત્તમ રૂપાલાની પણ આપણે વાત કરીએ કે તેમનાથી પણ ક્યાંક અત્યારે તો ક્ષત્રિય સમાજ નારાજ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સાબરકાંઠાનું ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારની પરિસ્થિતિ કયા કારણોસર?
ભારતીય જનતા પક્ષમાં હવે છે ને એક સત્તા આવે ને એટલે મદ આવતો જાય છે, અને સત્તા લાવે, જો એક કહેવત છે ઇંગ્લિશમાં કે power corrupts, but absolutely power corrupt absolutely, એટલે તમારી પાસે સંપૂર્ણ સત્તા આવી જાય તો એ તમને બધી રીતે બગાડી દે. મદ આવી જાય, આપણને કોઈ ઉતારનાર નથી, સિંહાસન ઉપરથી આ પ્રકારનો મત. એટલે તમે જો કે આજે ડિબેટમાં ક્યાંય કોઈ જગ્યાએ ભાજપના લોકો આવતા નથી. પોતાની વાત સારી રીતે મૂકવાનું માધ્યમ અત્યારે ડિબેટ છે, પણ ખબર નહીં કેમ ડિબેટમાં નથી આવતા. આ આ કયા પ્રકારનો પ્રયોગ છે, સંયોગ છે, પ્રયોગ છે, શું છે ખબર નથી પડતી. અને એટલે આ પ્રકારનું વર્તન સતત થઈ રહ્યું છે. અને તમે ચાહે એના મને મને તો મારા પત્રકાર મિત્રો તરફથી પણ સાંભળવા મળે છે ઘણીવાર કે કાર્યાલય કે બધા જતા હોય છે રિપોર્ટિંગ માટે, તો ત્યાં પણ કેવું વર્તન થતું હોય છે. અને એટલા માટે પ્રશ્ન થાય કે આ જે પ્રકારનું આખી સંસ્કૃતિ, શું આ કોંગ્રેસના લોકો આવ્યા એના કારણે આ મત આવ્યો છે કે પછી હવે એમને કોઈ ભય રહ્યો નથી કે કોંગ્રેસ નબળી પડી ગઈ છે, હવે આપણને કઈ તકલીફ પડે એવું નથી. પરંતુ આ પ્રકારનું વર્તન ભાજપને નુકસાનકારક છે. અને એમાંય તે જે લોકો સંઘની કેડરમાંથી ઘડાયા છે, જે લોકો સંઘની શાખામાં જઈને ઘડાયા છે, એવા લોકો છે એ આ વર્તન કરે એ મને લાગે છે કે એના પોતાના ભવિષ્ય માટે પણ પ્રશ્નાર્થ રૂપ બનશે. કારણ કે ભાજપમાં અત્યારે તમે જુઓ કે દિલીપ ઘોષને પણ એને સ્પષ્ટીકરણ માંગવામાં આવ્યું છે. એ લોકો અત્યારે જે નેતાઓ છે ત્યાં એ નુપુર શર્માને પણ એક તરફ બેસાડી શકતા હોય અને સારા સારા બીજા નેતાઓ છે એને પણ એક બાજુ બેસાડી શકતા હોય, તો એવું કોઈ માને કે ભાઈ આપણે પણ યાવત ચંદ્ર દિવાકરો એવું કહેવાય છે, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે. એક સમયે મને યાદ છે કે ઓગણીસો ચોર્યાસીમાં રાજીવ ગાંધીને જ્યારે ચારસો ચાર બેઠક મળી હતી ઇન્દિરાજીની સહાનુભૂતિના કારણે, તો એ વખતે એક સૂત્ર બોલાતું હતું કે જબ તક સૂરજ ચાંદ રહેગા રાજીવ તેરા નામ રહેગા. હવે એ પછી શું સ્થિતિ થઈ કોંગ્રેસની, તરત જ ઓગણીસો નેવ્યાસીમાં પાંચ વર્ષ પછી જ નેવ્યાસી અઠ્યાસી કે નેવ્યાસી બેઠક ઉપર એ સંકોચાઈ ગઈ અને ત્યારથી માંડીને અત્યાર સુધી એ વચ્ચે બે હજાર ચાર નો ગાળો બાદ કરો છો દસ વર્ષનો, તો કોંગ્રેસ સતત પતન તરફ છે. હવે એમાંથી ક્યારે બેઠી થશે એ પ્રશ્ન છે, પરંતુ ભાજપની પણ આ સ્થિતિ ભવિષ્યમાં થઈ શકે એમ છે. અને જ્યારે અમિત શાહ જેવા મોટા નેતા એવું કહેતા હોય કે અમે તો પચાસ વર્ષ માટે શાસન કરવા આવ્યા છીએ, ત્યારે એને આ પ્રકારના વર્તન અને આ પ્રકારના લોકો ઉપર લગામ મૂકવી પડશે, નહીતર આ પચાસ વર્ષ તો શું, પાંચ વર્ષ પણ શાંતિથી શાસન નહીં કરી શકે. કારણ કે અત્યારે જે પ્રકારનો ઉકળતો ચરુ છે એને ડામવો બહુ અઘરો થઈ પડશે. અત્યારે તમે જુઓ કે Gujarat માં એવું લાગી રહ્યું છે જાણે કોઈ નેતૃત્વ જ નથી. હવે એ વાત અલગ છે કે નવેમ્બર બે હજાર બાવીસમાં જેમ અમિત શાહ આવ્યા અને પછી એણે આ બાજી સંભાળી લીધી, એવું કદાચ થાય તો નવાઈ નહીં, પરંતુ અત્યારના જે સંકેતો છે એ બહુ ચેતવણી રૂપ છે.
પ્રશાંતભાઈ, ગઈકાલે જ જે સાબરકાંઠાનો વિરોધ હતો ને તેની ઉપર પણ મેં ચર્ચા કરી હતી અને ત્યારે એક એવી બાબત પણ આવી હતી કે અત્યાર સુધી આપણે ચર્ચા કરી હતી કોંગ્રેસના કકળાટને લઈને. એમ કહીએ ને કે અડધી રાત્રે પણ અત્યારે તો જો કોઈને પણ કહીએ કે ના કોંગ્રેસના કકળાટ ઉપર બોલવાનું છે તો અત્યારે તમામ તૈયાર થઈ જાય. ઇવન પ્રશાંતભાઈ તમે હોય કે પછી જયવંતભાઈ હોય, તમને પણ ફોન કરીએ તો તમે પણ કહો કે ના અમે અત્યારે આની ઉપર બોલી લઈશું, અમને કોઈ વાંધો નહીં આવે. પણ અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારની પરિસ્થિતિ છે. એક સાથે ત્યાં તેર તૂટે. વડોદરા બન્યું, વડોદરા પછી હવે સાબરકાંઠા, સાબરકાંઠા પછી અત્યારે તો પરસોત્તમ રૂપાલાનો જે કેસ આવ્યો એમાં રાજકોટ, અને છેલ્લે હમણાંની જ બાબત છે ગીર સોમનાથની પણ બાબત સામે આવી છે, તેમાં પણ રાજેશ ચુડાસમા વિરુદ્ધ પોસ્ટર અત્યારે તો જે જોવા મળી રહ્યા છે. પ્રશાંતભાઈ, આ આ પરિસ્થિતિ કેમ, એ પણ શિસ્તબદ્ધ પાર્ટી, કેડર બેઝ પાર્ટી ગણાતી એવી ભારતીય જનતા પાર્ટીમાં?
ભાજપ શિસ્તબદ્ધ છે ને એટલે જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કે એમની શિસ્તતામાં એવું તો નહોતું જ કે ગમે તેવાને લઈ આવો, કોંગ્રેસીઓને પણ લઈ આવો, ખાલી ભેગા કરવાના છે, સોબાજી કરવા માટે આપણા ટોળા લાવવાના છે, એવું એ એ ક્યાંય લખ્યું જ નથી ભાજપની પુસ્તિકામાં. એટલે એ એટલી શિસ્તતા છે ને એટલે જ આ ઓરિજિનલ જૂના જનસંઘી અને જે આરએસએસ ના ભાજપના મુખ્ય કાર્યકર્તાઓ છે કે જેમણે ક્યારેય કોર્પોરેશનની ટિકિટ પણ માંગી નથી પોતાના માટે અને માત્ર ભાજપ માટે કામ કર્યું છે. એ ભાજપમાં જ્યારે વાજપેયીજીની સભા હોય, જાતે માઇક બાંધવાના હોય અને ઘરે ઘરે પૂરીને રોટલીઓ માંગવા જવાનું હોય જમવા માટે, એ લોકોએ થકી આ અવાજ બહાર આવ્યો છે કે તમે આ શું કરવા બેઠા છો, આ પક્ષની દશા બેસાડવા બેઠા છો. એ દશા ના બેસાડવી પડે અને આગળ જતા નુકસાન ના થાય એટલા માટે અંદરથી જાગેલો અંતરાત્માનો નાભીનાદ બહાર આવ્યો છે એ લોકોનો કે હવે આને બંધ કરો અને આમ ને આમ અમે જેના માટે તમારા માટે કામ કર્યું, અમે જે કોંગ્રેસીઓને ગાળો દીધી, આજે એ કોંગ્રેસીઓને અમારે બેનર લઈને ફરવાનો કે આમને વોટ આપજો, આમને વોટ આપજો. એટલે એમ આત્મસન્માન જેવી વસ્તુ હોય, સ્વમાન જેવી, સેલ્ફ રિસ્પેક્ટ જેવી જે વાત હોય એ અહીંયા ખરેખર ગવાતો હોય એટલે આ વિરોધ બહાર આવે. હવે રૂપાલા સાહેબની વાત આવી એટલે મને બે વાત યાદ આવી. અમે રૂપાલા સાહેબ છે ને સવાયો ચારણ કહીએ, ગઢવી એમ, અમે અમારા જેવું બોલે, ગઢવી સાહિત્યની ભાષા બોલે. એમની વાણીને હું વાણી કહેતો જ નથી, એ સંત વાણી અને સાહિત્યની સરવાણી જ બોલતા હોય છે હર હંમેશ. પણ એ જો આવી એ આવું બેફામ બોલી જાય, એટલે મેં કીધું ને એમ કે આજે વોરા સાહેબની આખી આ વાત સાંભળી, રૂપાલા સાહેબની વાત સાંભળી, એટલે હજી માનવામાં નથી આવતું, પણ તેમ છતાં થયું છે, એ કડવી વાસ્તવિકતા છે. તો એ ડેફિનેટલી દેખાડે છે ક્યાંક સત્તાનો મદ, ક્યાંક પોતે ભાન ભૂલી ગયા છે હવે કે ભાઈ હવે અમે જ અમે છીએ, બાકી સબ પાણી કમ હે. એક આ બધું જે વાતાવરણ ભેગું થયું છે.
ત્રીજી વાત છેલ્લી કે બે હજાર સત્તર પછી સતત જે કોંગ્રેસમાંથી લોકો ભાજપમાં આવ્યા છે અને ભાજપને પોતાને ઇનસિક્યુરિટી ફીલ થવાની ચાલુ થઈ છે ભાજપના કાર્યકર્તાઓને, તો એમના માટે આ પહેલો અને છેલ્લામ છેલ્લી તક છે. જો બે હજાર ચોવીસમાં ભાજપ સરકાર રિપીટ થઈ ગઈ, મોદી સાહેબ પાછા આવી ગયા, Gujarat માં તો એકસો છપ્પન વત્તા પાંચ છ બીજી સીટો એટલે એકસો પાસઠ ધારાસભ્યો થઈ ગયા, તો ભાજપના કાર્યકરોને બીજી કોઈ તક હવે બે હજાર ઓગણત્રીસ સુધી મળવાની નથી. તો કરે શું વિચાર? પાંચ પાંચ વર્ષ માત્ર ઘર ઘર સંપર્ક જ કરવાના છે એ લોકોને, એ ઘર ઘર સંપર્ક ના કરવા પડે એટલે અવાજ ઉઠાયો છે કે અમારે માત્ર સવારમાં નવ વાગે હાજર થઈ જજો, સાંજે આ કાર્યક્રમ છે, સંકલ્પ યાત્રા છે, ફલાણી યાત્રા છે, સાહેબ આવે છે, એરપોર્ટ જવાનું છે, નેતા આવે છે, લેવા જવાનું છે, આમ કરો તેમ. એટલે અમારે તો નકરું ગધાડી જ ચરાવવાની છે ભાજપના કાર્યકર તરીકે, અને વાયા કોંગ્રેસી જે આવે એ લોકો સત્તા ભોગવવાની છે. એનો આ નાદ બહાર આવ્યો છે. કોઈ વિરોધ નથી, કોઈ કકળાટ નથી, માત્ર સાચો ભાજપનો જાગ્યો છે.
એક ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો. આવતીકાલે સી આર પાટીલ એ જવાના છે રાજકોટ ડેમેજ કંટ્રોલ કરવા માટે. શું આ જે આખી બાબત જે થઈ છે હાઈકમાન્ડ સુધી પહોંચશે ને હાઈકમાન્ડ કંઈક કરશે? આપણે અત્યાર સુધી કોંગ્રેસ માટે બાબત પર ચર્ચા કરી છે, એટલે હવે તો મોદી સાહેબ અને અમિત શાહ ઉપર અત્યારે તો જે સવાલ આવી ગયો છે, શું તેઓ હવે કંઈક કરશે કંઈક Gujarat માં?
સવાલ રૂપાલા સાહેબ છે એટલે આવ્યો છે, બીજું કોઈ હોત તો હજી મોવડી મંડળને થોડુંક આગુ પાછું થાય, પણ રૂપાલા સાહેબ એટલે કેડરના પહેલા બીજા ત્રીજા નંબરના વ્યક્તિ કહેવાય. હવે એક બાજુ સી આર પાટીલ ત્યાં જવાની વાત કરે છે અને બીજી બાજુ હમણાં જ એવું અમે સાંભળ્યું કે અમદાવાદમાં સિંધુ ભવનમાં સિત્તેર કરતા વધારે ક્ષત્રિય સંસ્થાઓ ભેગી થવાની છે. આ બે કોન્ટ્રાવર્સી મને હજી ગળે ઉતરતી નથી. એટલે કાં તો પછી એટલે અહીંયા સી આર પાટીલ અહીંયા લોકોને મળવાના હશે, કારણ કે ક્ષત્રિય સમાજ પાછો બધું ભૂલી જાય એટલો તો પેલો સમાજ નથી, એ પણ યાદ તો રાખશે. આમનું અપમાન થયું છે, રોટી બેટીની વાતો કરી છે યાર તમે, એટલે એ અપમાન સહન નહીં કરી શકે હું માનું છું. પછી નહીતર તો મેં તો એવો આ બધા સમાજને જોયેલા છે કે હમણાં રૂપાલા સાહેબ જીતી જશે રાજકોટથી, મંત્રી બનશે અને આ જ સમાજ પાછું એમનું સન્માન કરશે, એમાં તલવારો આપશે, સાફા પહેરાવશે, ઘોડા ઉપર બગીઓ ઉપર એમના વરઘોડા કાઢશે, તો પછી બોલવાનો મતલબ નથી રહેતો. એટલે આ તો હવે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન જેવી વાત છે. જો કાલે સાંજે આપણે ફરી ચર્ચા કરશું કે સી આર પાટીલ ક્ષત્રિય સમાજ સાથે શું કરીને આયા અને સામે ક્ષત્રિય સમાજે સિંધુ ભવનમાં શું સ્ટેપ લીધા છે.
તો હવે જોવાનું એ રહ્યું કે રાજકારણમાં અત્યારે તો રાજકીય સમીકરણો ક્યાંક બદલાતા જઈ રહ્યા છે. હવે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. તેની સાથે પ્રશાંતભાઈ, જયવંતભાઈ અને અર્ચનાબેન, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો.
Thank you.
નમસ્કાર.